એક તરફ કોંગ્રેસે પાર તાપી પરિયોજનાને લઈને આંદોલન છેડીને ચર્ચામાં આવનાર રાહુલ ગાંધીની ગુજરાતમાં સભા સમયે તેને સમાંતર આદિવાસી સભા કરી અનંત શક્તિ પ્રદર્શન કરનાર યુવા નેતા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની ટિકિટ આપી છે. Anant Patel તેમના આક્રમક તેવર માટે જાણીતા છે. આ ડાંગનું કોટબા ગામ છે, જ્યાં અનંત પટેલના આગમનની તૈયારીઓ થઈ ગઈ છે. નાની બાળકીઓ સાફા પહેરીને અનંત પટેલને આવકારવા તૈયાર છે. તમે કેમ તૈયાર થયા છો? આજે કઈ છે?
હા, આનંદ પટેલને સ્વાગત માટે.
અચ્છા, ખબર છે Anant Patel કોણ છે?
હા, આદિવાસીના નેતા.
અચ્છા.
આદિવાસી માટે ખૂબ જ લડે છે.
અચ્છા, આટલી બધી ખબર છે તને?
હા.
શું કરે છે?
એ હમણાં સંસદમાં ઉભા રહેલા છે.
ઓ, કેટલા ધોરણમાં ભણે છે?
7.
પાઘડીનો મતલબ શું થાય ખબર છે?
હા.
શું થાય?
આદિવાસીનો તાજ.
એ જાણવું છે કે ચૂંટણી એટલે શું ખબર છે?
હા.
શેના માટે હોય?
લોકો માટે, લોકશાહી માટે.
અચ્છા, તો Anant Patel કેમ ગમે છે?
એ આદિવાસી માટે લડે છે એટલે.
અચ્છા, તો મારે એ જાણવું છે કે તમારું ગામ છે અહીંયા, તો સૌથી વધારે તકલીફ કઈ વસ્તુની પડે છે?
પાણીની.
પાણીની. હમણાં મેં વૃદ્ધાઓ સાથે વાત કરી, આ વૃદ્ધાઓ પણ કહેતી હતી કે પાણીની તકલીફ પડે છે. નાની નાની બાળકીઓ કહી રહી છે પાણીની તકલીફ પડે છે. તો અને Anant Patel આવતા આ બાળકીઓ નારા લગાવે છે, તેમની સાથે Anant Patel પણ જોડાઈ જાય છે.
આગળ જો.
તમે પણ વાંસદાના છો, સામે પક્ષે જે ઉમેદવાર મૂકવામાં આવ્યા છે ધવલ પટેલ, એ પણ વાંસદાના છે. પણ એક તરફ ભારતીય જનતા પાર્ટીની મજબૂત સંગઠન શક્તિ છે અને બીજી બાજુ તમે એક ચહેરો છો, આક્રમક નેતા છો, તમારું લોકો સાથેનું કનેક્શન છે. પણ તમને લાગે છે કે એ ભાજપની સંગઠન શક્તિ સામે પહોંચી શકાશે?
ભાજપની સંગઠન શક્તિ માત્ર હવાઈ વાતો છે. અમે લોકોના કામ કર્યા છે, લોકો સુધી પહોંચ્યા છે, લોકોના સામાન્યમાં સામાન્ય સ્થાનિક પ્રશ્નોને વાચા આપવા માટે રોડ રસ્તાથી વિધાનસભા સુધી રજૂઆતો કરી છે અને અમે એમાં સફળ પણ થયા છે.
તમને શું લાગે છે કે કયા મુદ્દા એવા છે કે જે આ બેઠકને સ્પર્શે છે?
આ બેઠકને સ્પર્શે એવા ખૂબ મુદ્દાઓ છે, જેમ કે ડાંગમાં છે આપણે અત્યારે, તો ડાંગમાં નલ સે જલ યોજના જે થોપી દેવામાં આવી છે, ખૂબ ભ્રષ્ટાચારના લીધે પાણી, પીવાના પાણીની સમસ્યા છે. સિંચાઈના પાણીની તો સમસ્યા છે જ, પરંતુ પીવાના પાણીની સમસ્યા છે. ડાંગ વિસ્તારમાં એકમાત્ર સરકારી હોસ્પિટલ છે, એ હોસ્પિટલ અત્યારે એનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે. અહીં ખૂબ પ્રાથમિક શાળાઓ આવેલી છે, મોટે ભાગની પ્રાથમિક શાળાઓ જર્જરિત છે. વર્ગ શાળાઓ બંધ કરવાનું અત્યારે ભાજપ સરકાર દ્વારા ઓછા બાળકોને કારણે વર્ગશાળા બંધ કરવાનું કાવતરું કરવામાં આવી રહ્યું છે.
જે વિધાનસભા બેઠકો આવે છે આ લોકસભા બેઠકમાં, એમાં એક જ માત્ર એવી બેઠક છે કે જે કોંગ્રેસ પાસે છે, બાકીની 6 બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે. તો તમને લાગે છે કે તમારું જે નેતૃત્વ છે અથવા તો તમારી જે પહોંચ છે એ બહુ સીમિત બની રહેશે?
અમારી પહોંચ સીમિત નથી. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના અંદર જે અસરગ્રસ્તો કપરાડાના હતા, ડાંગના હતા, ધરમપુરના હતા, તાપી જિલ્લાના હતા, એ વાંસદાના હતા, એમના માટે પણ 16 જેટલી રેલીઓ કરી. ભારતમાલા પ્રોજેક્ટ, ગ્રીન ફિલ્ડ સ્ટ્રેચ પ્રોજેક્ટના વિરોધમાં પણ અમે રોડ રસ્તા પર ઉતરીને આંદોલન કરીને એ બંધ કરાવ્યું. અમે પારડી ખાતે કોરીના વિરોધમાં આંદોલન કરીને કોરી પણ બંધ કરાવી. જુદા જુદા વિભાગમાં, જુદા જુદા વિસ્તારોમાં પહેલેથી જ કામ કરતા આવ્યા છે. માત્ર અમે વાંસદા ચીખલી પૂરતા સીમિત નથી.
તો એવું કહેવાય છે કે એ છોટાઉદેપુરની વાત હોય, ભરૂચની વાત હોય કે વલસાડ ડાંગની વાત હોય, આદિવાસીના નામે સૌ કોઈએ મજબૂત વોટ બેંક ઊભી કરી છે, પોતાનો સમૃદ્ધિ કરી, પરંતુ લોકો તો પછાત જ રહી ગયા. આનંદભાઈ, ખરેખર એવું થઈ ગયું?
ખરેખર ટ્રાઇબલ સબ પ્લાનની જે પણ યોજના આવે છે એ ગ્રાઉન્ડ લેવલ સુધી આવતી નથી. વચ્ચે ભ્રષ્ટાચારીઓ ખૂબ કટકી ખાઈ જાય છે. અત્યારે ડાંગની જ વાત કરીએ, ડાંગમાં બેઠા છે ત્યારે નરેગાની યોજના ખૂબ સારી છે, મનરેગાની યોજના, પરંતુ સરપંચો જ્યારે એને ત્યાં કામ લેવા માટે જાય છે અને મૂકે છે કામ, ત્યારે એને પહેલેથી જ ભ્રષ્ટાચારના રૂપમાં 8થી 9% એને પહેલેથી આપી દેવા પડતા હોય છે. કુવાઓ, ગત વર્ષે કુવાઓ બન્યા, 311 ગામમાં લગભગ 2200 કુવા, 2100 2200 કુવા બન્યા. કૂવામાં પાણી નથી છતાં પણ સોલર સિસ્ટમ લગાવી દીધી છે. કૂવામાં પાણી નથી છતાં પણ તેમાં મોટર ઉતારી દીધી છે અને પૈસા એમાં પણ ખવાઈ ગયા છે. ના નેતાઓ દ્વારા અને અધિકારીઓ દ્વારા થવાને કારણે આ વિસ્તાર પછાત જેવો રહી ગયો છે. પરંતુ હવે અમારા યુવાનો ભણી ગણીને આગળ વધ્યા છે.
સીઆર પાટીલે એક તરફ 26એ 26 બેઠક 5 લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ આપ્યો છે, તો તમને શું લાગે છે, તમે કેટલા જીતને લઈને આશ્વસ્ત છો, કેટલા વોટથી જીતશો?
વલસાડ ડાંગ લોકસભાની બેઠક અમે 6 લાખ કરતાં વધારે વોટથી જીતીશું.
એક તરફ એક જ ચાલે, Anant Patel ચાલે એવા નારા લાગ્યા. વિસ્તારોની સાથે ગામડાઓમાં ફરી રહ્યા છીએ. આ ગામડાઓમાં સૌથી મોટી સમસ્યા જે સામે આવી તે પાણીની છે. પાણી માટે લોકો રીતસરના વલખા મારે છે.
નાનાપણથી અહીંયાના જ છે અમે, પણ જે બહુ તકલીફ છે પાણીની જ.
પાણીની
સુવિધા, હા, બધી સુવિધા છે પણ પાણી જ નહીં, પાણી જ નહીં મળે, બસ આટલું.
આ નલ સે જલ યોજના કે છે એના એ પહોંચી
કંઈ નથી, હજુ કંઈ નથી. પાણી પાણી તો બહુ કહે પણ પાણી કંઈ હજુ આવ્યા નથી.
તકલીફ પડે છે આ ગામમાં?
પાણીની.
પાણી નથી મળતું?
હા, પાણી નહીં મળે.
અચ્છા, તો દૂર દૂર જવું પડે?
હા, દૂર દૂર જવું પડે.
અમારા ગામમાં 3000 જેટલી વસ્તી છે, એમાંથી 60% લોકો શેરડી કાપવા જાય છે 6 માસ માટે.
કઈ જગ્યાએ?
એટલા યુવાનો દાડમ કાપવા માટે જાય છે રોજગાર માટે, અને 10% જેટલા લોકો દ્રાક્ષ તોડવા જાય છે મહારાષ્ટ્રમાં, અને બાકીના લોકો ડુંગળી તોડવા જાય છે. 10થી 15% લોકો ગામમાં 6 માસ માટે રહે છે. રોજગાર નથી, મેન પાયાનો રોજગાર નથી, જેથી કરીને અમારા ગામમાં શિક્ષણ એકદમ નીચા પાયા પર છે, કેમ કે લોકો જતા રહે, એની સાથે પેલા બાળકો જતા રહે.
જલ સે નલ યોજના કરોડો રૂપિયાના છે ને ટાંકા બનાવી મૂકેલા છે, પણ 2 વર્ષથી છે ને એનું કામકાજ જ ચાલતું.
આનંદ પટેલ 1,70,000થી મતથી જીતશે. તરીકે અમને સારા વ્યક્તિ મળેલા છે.
તો કેટલાક આદિવાસી વિસ્તારોમાં લોકો હજુ ચૂંટણીને લઈને બહુ જાગૃત નથી. કદાચ તેઓ તેમના રોજિંદા જીવનમાં જ એટલા અટવાયેલા છે, તો કોઈ ગોળ ગોળ વાતો કરીને છેવટે કંઈક બોલે છે.
આ તો ગરીબોનું કામ નથી થતું.
નાસ્તો કરી રહ્યા છે, ન્યૂઝપેપર વાંચી રહ્યા છે. કેમ છો કાકા?
બસ મજામાં.
અચ્છા, સમાચાર પત્ર વાંચી રહ્યા છો. સંદેશ, શું વાત છે? શું છે સંદેશમાં? લોકસભા ચૂંટણી જંગનો પ્રારંભ થઈ ગયો છે.
હા.
અચ્છા, તમે અહીંયા વાંસદાના જ છો મૂળ?
હા, વાંસદાનું.
અચ્છા, તો શું લાગે છે વાંસદામાં આ વખતે?
કોંગ્રેસનું ભારું વધારે લાગે.
વલસાડમાં બેઠક આવે છે તો શું લાગે છે, કોંગ્રેસ, ભાજપ?
કોંગ્રેસ.
Anant Patel?
હા.
તમારા ધારાસભ્ય છે?
હા.
અચ્છા, કામ કરે છે ખરા Anant Patel?
હા, કરે છે ને.
વલસાડથી આટલા ટાઈમથી જીતતી આવી છે, આટલા વર્ષોથી, તો તમને લાગે છે કે મજબૂત છે તો કોઈ સામે પડકાર આવશે?
હા, નહીં આવે.
તો કોંગ્રેસ જ જીતશે?
કોંગ્રેસ જ જીતે.
એવું કેમ લાગે છે?
કારણ કે શું છે કે કામ કરે છે આનંદભાઈ.
તો સરસ મજાની સુંદર ફૂલોની સુગંધ અહીંયા આવી રહી છે. આ ફૂલો વેચનાર સાથે, કેમ છો ભાઈ?
હા.
તમને શું લાગે છે?
Anant Patel.
Anant Patel. કેમ Anant Patel જીતશે એવું લાગે છે?
બધું કામ સારું કરે એટલે.
હમણાં તો કોંગ્રેસને જ આપીએ, બીજા કોઈને આપીએ નહીં હોતે.
અચ્છા, તો વલસાડમાં તમને લોકસભાની ચૂંટણીમાં શું લાગે છે?
આનંદભાઈ હતા, અમારે આનંદભાઈ જ જાય તે વલસાડ.
પોતાના સમાજના છે કે પછી કામ કરે છે કે શું કામ?
એ કામ કરે ને, આનંદભાઈ કેટલું કામ કરતો છે આદિવાસી માટે એમ.
રાત પડે છે ને આદિવાસી વિસ્તારોમાં રાતના પ્રચારના રંગ વધુ જામે છે, કારણ કે શ્રમિકો આખો દિવસ મજૂરી કરીને રાત્રે ઘરે પાછા ફરે છે, જેથી નેતાઓ પણ આ સમયે પ્રચારમાં વધુ જોશ પૂરે છે. આદિવાસી સંસ્કૃતિ પણ પ્રચારમાં ઝળકે છે. ક્યાંક તમાશો તો ક્યાંક લોકનૃત્યના રંગ ભળે.